ઊભો રહેજે હો, જો થાક લગાડ્યો તો વધારે મારો હજી કહી દઉં છું તને. ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે.
અલે એ હું મારે આટલો છોકરાને?
આ છોકરો કોઈ ઓછો નહીં.
ઓછો નહીં તે આવો મારવાનો પણ.
તો મારું જ ને વાત કરે. હજી તો એક તો વેજ ભર્યા છે અને બાઈક કેવું ચલાવે, ઝૂ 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 ધૂમના બાઈક ગોળે તો બાઈક ચલાવે.
આ તો અલ્યા બાઈક લાવી આલ્યું હોય તો એવી રીતે જ ચલાવે કે તાણે સાયકલ તોડી છે.
ધીમું ચલાવતો તો.
બાઈક લાવે તો બાઈકની રીતે તો ચલાવે કે ના ચલાવે?
ઈવાનું નહીં, પારકો બાઈકો લઈને ચલાવે.
હા તો આવડી ઉંમરે યુવાનું હોય ને પારકો જ લઈને ચલાવતા હોય.
અરે એમ નહીં, પણ નેનો નેનો કોમ હોય, નાકા દુકાને જવું હોય તો બાઈક વગર તો હેરતા નહીં કુંવર.
હા તે આપણા જમાનામાં આપણા પાસે સાયકલો હતી, આ હોન હે ને આવી સુવિધાઓ મળી ને તે નહીં હેડતા, બિલકુલ નહીં હેડતા, બાઈકો લઈને જ જોઈ. તમે ટોપો હાલો તો બાઈકો લઈને જ કરશી રે, હેડતા જઈને નહીં કરે.
એટલે એમ નહીં, પણ આ તો ફૂલ ફૂલ સ્પીડોમાં બાઈકો ચલાવે, ઠોકીને આયા.
તે ઠોકાય, હજી શીખવવું હોય તો ઠોકાય.
અરે શીખવ કોઈ નહીં, આ એન્ટ્રીઓ પાડવામાં સીધી હોમાં ટ્રક ના ઠોકાઈ ગયો.
ટ્રક ન ઠોકાઈ ગયો તે ઠોકવાને કોઈક તૂટી ભાગ્યું હોય તો એમાં એને ના કોઈ જો ને એની વાર રાખ ને યાર તું.
તો એટલે પેલા ટ્રક વાળા 25,000 તો ખર્ચો એનો માગ્યો.
25,000 તો કશો વાંધો નહીં, 25,000 એને ખર્ચો માગ્યો ને, આપણો માણસ તો સહી સલામત છે કે હમણાં એનું કોક તૂટ્યું હોય તો 25-30 હજાર એના પાસે ના વાપરવા પડે અને હેરાન થો તે અલગ.
તો હા. તો એને 25,000 ટ્રક વાળાને આલવાના, ઠોકીને હારે આવે તો.
હાલવા પડે લે ભાઈબંધીમાં એટલું તો કરવું પડે તાન તમારે.
એટલે બાઈક હોમાં બાઈકે તોડી નાખ્યું બોલો.
હા તે તોડ્યું, બાઈક તૂટ્યું, કેટલું તૂટ્યું?
જેટલું એટલે કોઈ ઓછું નહીં તૂટ્યું, ઘણું તૂટ્યું હો.
કેટલું ઘણું તૂટ્યું?
ઘણું એટલે ખર્ચો 50,000 ખર્ચો કર્યો, મેળ આવે નહીં એટલું બાઈક તોડીને આવ્યો હો.
50,000 ખર્ચો
એટલો એ મેળ આવ્યો નહીં, બાઈક ઠોકોડ્યું, ઠોક્યા ચીડી બાઈક હળગ્યું આખું, હળગીને રશા થઈ ગયું. બોલ હવે શું કરવાનું એવું?
અલે આવું બાઈક ચલાવતો તો?
થોડું થોડું હળગ્યું તું.
હા તું તો કહેતો તો ધીમું ચલાવતો તો.
ધીમું જ ચલાવતો તો, મારી ભૂલ નથી, ટ્રક વાળાની હતી.
જો અને હળગ્યું તો હો હળગ્યું, મોણે બાપડો છોકરો છે, હમણાં હાર્યો હળગી ગયો હોત તો ચાલો.
પણ લોકોના બાઈક આવી રીતના ઠોક્યા ને હળગાઈને આયા, ભરપાઈ કોણ કરે?
અલ્યા ભાઈબંધ પાસે હે ના તમે એના પાછળ થોડી ઘણી ભરપાઈ કરી નાખી દોસ્તાર પાછળ તો શું થઈ ગયું?
એટલે ભાઈબંધીમાં બાઈકો એ ઠોકીને આવે ને ભાઈબંધ ખર્ચા ઉપાડા.
ઉપાડવા પડે હવે ભાઈબંધી કરી હોય તો.
એવું હે?
તો તાણ
તો પછી આ તો ઠોચી ના હવે શું કરવાનું મારે?
કોઈ નહીં, ભોગવી લેવાનું.
એવું હે?
અત્યારે દોસ્તીની પરખ તાણે થાય સાચી.
એવું હે એમ?
ઓહો
એટલે ભાઈબંધને વસ્તુ આલી હોય ને તૂટે તો કોઈ ભાઈબંધ જોડે ના મગાય.
તો ના જ માગવાનું હોય, ભાઈબંધી કાને કીધી?
બરાબર. તો કનું બાઈક ભાજી ના ખબર? હા,
તારું?
મારું નહીં, મારા બાજુ ચો બાઈક છે? તું ભાઈ હમણાં 10 દાડા માટે બહાર ગયો તો મને તારું બાઈક નતો આલી ગયો કે લે દીપા તાર ઘેર મિલજે, તે ચાવી લબડાયેલી રાખતા તો કુંવર લઈને ઉપડી જતા હતા.
ઓહો હા પેલું ઠોકણી એ મારું બાઈક હતું?
ઓહો ઓહો, તારું બાઈક હતું. ઓહો, એ ભૂકા બોલાયા, રશા થઈ ગઈ, તારા બાઈકની થઈ ગઈ હે.
મારું બાઈક હતું.
ઓહો.
પેલા 25,000 ટેમ્પો વાળાને ચૂકવે.
એ 25,000 એને ચૂકવવાના. એ હવે બાઈક તારું હતું, એ કેસ કરતો હતો, બરોબર? હવે જેના નામે બાઈક હોય એને જેલમાં જવું પડે.
હા
એટલે મી તો હાલ આલ્યા હે, પણ એ પછીનો એ તારા જ લમણા આવ્યું કે ભાઈ
હા, એ 25 તો લમણોમાં આયા, એ હો આયા, એવું નો હતો નહીં, પણ બાઈક રખ્યા થઈ જાય
બાઈક કોઈ વધ્યું જ નહીં. કોઈ વધ્યું હો? ચાવી વધી એ જો.
બસ.
હા, ચાવી વધારે. મારા ના લે કશન ઉભા.
આ કોણ?
અરે એ કશન ઉભા ઉભા, મારી વાત હોભળ, મારી વાત હોભળ, મા ભાઈ, મારી વાત હોભળ. છોકરું હ એ તો ઓમ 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 કરીને જાય.
અલે જાય પણ લિમિટ હોય દરેક વસ્તુની. બાળકો બાઈકો વાપરી નાખવાનો,
અરે પણ એ તો આપણે ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં ના આવે તો કોણ કોમમાં આવે?
પણ આટલો બધો કોમમાં આવવાનો આયો એનો એ દુરુપયોગ કરવાનો, દુરુપયોગ કરવાનો.
અરે તો પછી એવું મારવાનું ના હોય યાર. ભાઈ ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં આવે, કીધું તો ખરા યાર. ઠોકીને જવાની છે, એન્ટ્રી પાડ. અને બાઈક વગર આપણે જમાનામાં સાયકલ લઈને ફરતા હતા, એમ છોકરો હતા બાઈક લઈને ફરે એમાં.
અરે એન્ટરીઓ પાડી પણ ભોગવવાના મારા બાઈક જેનું એને ભોગવવાના.
એ તો હવે એવા 2-5 હજાર ભોગવવા પડે તો ભોગવી દે.
અલે બે પાંચ 50,000ના બાઈક પથારી ફેરવી નાખી, આ પથારી ભોગવવાના.
તો તું મારે ઘેર મેલીને ગયો તો ના લઈને ફરતો તો તું બધી સલાહ આલી એટલે હું તો મારતો જ તો પેલા. હું નતો મારતો, હું મારતો હતો છોકરાને, પણ
ઓહો.
તો મને કૂટી માર, કૂટી માર.
તું એમ ના મરાય.
અલે તું એમ બાઈક લા, પૈસા લા મારા બાઈક ના.
પણ તું તો માં ભાઈ કહેતો હતો કે ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં આવે, ના મારવાનો હોય, એ તો ભોગવવું પડે, તો ભોગવી લે, ભોગવી લે, ભોગવી. પેલા 25,000 નું શું કરશું? પણ ટેમ્પા વાળા લાલવાના.
લા પેલો ચો જુઓ આગળ.